સાણંદના વિરોચનનગર મુકામે મુસ્લિમ સમાજ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સત્તર ફેબ્રુઆરી શનિવારના રોજ વિરોચનગરમાં ઉમરસા બાવાની દરગાહ ખાતે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નમાં મુસ્લિમ સમાજના ચાલીસ નવયુગલો નિકાહ પડી લગ્ન ગ્રંથિથી જોડાયા હતા અને વ્યાવહારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. આ સમૂહ લગ્નમાં દીકરીને લગ્નના કરિયાવરમાં તમામ ઘરવખરી ભેટમાં આપવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ એકતાના પ્રતીક સમાન આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં માનવ મેરામણ ઉમટ્યું હતું. આ સુપ્રસંગે સમારંભના મુખ્ય અતિથિ મુફ્તી રિઝવાન કાસમી તારાપુરી, મૌલાના મુસ્તકીમ માહી, મૌલાના સલાહુદ્દીન સિદ્ધપુરી, અયુબભાઈ રાણા, મદની કમિટી પ્રમુખ ખાલિદ ખાન અને પૂર્વ સરપંચ અનવર ખાન, ઉપપ્રમુખ બાબા ખાન અને અબ્બાસ મલેક, મેનેજમેન્ટ ડિરેક્ટર એડવોકેટ શમસુદ્દીન ખાન, જિલ્લા સદસ્ય પ્રભાતસિંહ, તાલુકા સદસ્ય લેકત ખાન, સરપંચ હિતેશસિંહ, ઈસબ ખાન, અલી ખાન, સિકંદર ખાન, બાપુ રબ્બાની ખાન મલેક, બિલોર ખાન, હઝરત ખાન, બસીર ખાન, આરિફ ખાન મલેક સહિત મદની ટ્રસ્ટ હોદ્દેદાર તથા ટ્રસ્ટીઓ, સમારંભના દાતા, ગ્રામજનો સહિત આસપાસના વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ કરી વાત કરીએ તો મદની કમિટી દ્વારા આવનાર મહેમાનોનું અગવડતા ન ભોગવવી પડે જેને લઈ ટ્રાફિક કંટ્રોલ વ્યવસ્થા સાથે મંડપમાં પણ અલગ અલગ પ્રકારની વ્યવસ્થા તેમજ આવનાર મહેમાનોની બેસવા માટેની પણ સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. આ સમગ્ર સમારોહનું શાંતિપૂર્ણ સફળ સંચાલન કરવામાં આવ્યું અને કોમી ખાલસભર્યા વાતાવરણમાં મુસ્લિમ સમાજ સમૂહ લગ્ન સમારોહ સંપન્ન થયો.
સાણંદ તાલુકાના વિરોચનનગર ગામે મદની ટ્રસ્ટ આયોજિત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં ગામના સમૂહ કમિટીના સભ્યો, પ્રમુખ, ઉપપ્રમુખ તથા ગામના તમામ આગેવાનોની મહેનતથી ચાલીસ જોડા, ચાલીસ યુગલો થયા. અલ્હમ્દુલિલ્લાહ, બધાની મહેનતથી આ સમૂહનું કામ બહુ સારી રીતે થયું. ખરેખર આમાં આ ગામના અંદર જે દુનિયાના ખોટા રીત રિવાજોના લગતી શાદી થતી, ખરેખર એ રીત રિવાજોને મિટાવવા માટે આ એક પહેલ કરી છે. આ પ્રથમ સમૂહ લગ્ન છે. ગામ તથા આજુબાજુના ગામનો બહુ મોટો સાથ સહકાર મળ્યો અને અલ્હમ્દુલિલ્લાહ ચાલીસ જોડાની નિકાહખાની પરિપૂર્ણ થઈ.
રિપોર્ટર રબ્બાની મલેક, સાણંદ, અમદાવાદ.